નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ભારતીય જનતા પાર્ટીને સુપ્રીમ કોર્ટના નવા ચીફ જસ્ટિસ, એટલે કે દેશના નવા ચીફ જસ્ટિસ સંજીવ ખન્નાએ જે ઝટકો આપ્યો છે, મને લાગે છે કે એ ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ ચીફ જસ્ટિસ છે એવી જે છાપ હતી એ શરૂઆતમાં એમણે ભૂસવાની કોશિશ કરી હોય એવું લાગે. અને એ ઇન્દિરા ગાંધીના વખતમાં એમના કાકાશ્રી એમને મુખ્ય ન્યાયાધીશ ન બનાવાતા HR ખન્નાએ રાજીનામું આપ્યું હતું, એનો ઉલ્લેખ હમણાં બહુ થયો. એટલે જે પૂર્વધારણાઓ બંધાઈ હતી એ પૂર્વધારણાઓ કેટલી ખોટી પડી છે શરૂઆતમાં, એની આપણે વાત કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટી એવું માને છે કે આ દેશના બંધારણમાં સોશિયલિસ્ટ અને સેક્યુલર આ બે શબ્દો હોવા ન જોઈએ. આ દેશ એ મૂડીવાદીઓનો દેશ છે એવું જમણેરી વિચારધારા ધરાવતી જનસંઘ પાર્ટી અને એની ઉત્તરાધિકારી ભારતીય જનતા પાર્ટી એ સમાજવાદ એને સ્વીકારવા માટે તૈયાર ન હોય એવી ભૂમિકા એમણે પહેલાથી સ્વીકારેલી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રથમ રાષ્ટ્રીય અધિવેશનમાં મુંબઈમાં સમતાનગરમાં બાંદ્રા રિક્લેમેશનમાં અમે ઉપસ્થિત હતા એક રિપોર્ટર તરીકે. અને ત્યારે જે અટલ બિહારી વાજપેયી જે ભાજપના સંસ્થાપક અધ્યક્ષ બન્યા, એમણે ગાંધીયન સોશિયલિઝમ આ શબ્દ પ્રયોગ એને મૂળ મંત્ર તરીકે ભારતીય જનતા પાર્ટીમાં સ્વીકારવા માટે બધાને અનુરોધ કર્યો, ત્યારે બે વ્યક્તિઓએ એનો વિરોધ કર્યો હતો. એક રાજમાતા સિંધિયા અને બીજા ભૈરવસિંહ શેખાવત. અમે એ બંનેનો એ વખતે ઇન્ટરવ્યુ કર્યો હતો અને એ વખતે અમે રાજમાતા સિંધિયા જેના અધ્યક્ષ હતા એ હિન્દુસ્તાન સમાચાર નામની રાષ્ટ્રીય સંવાદ સમિતિ એટલે કે રાષ્ટ્રીય સમાચાર સંસ્થા, એના હિન્દી વિભાગમાં અમે રાજકીય સંવાદદાતા તરીકે કાર્યરત હતા.
ભારતીય જનતા પાર્ટીના લોકોને સમાજવાદની સૂગ છે. ઘણી વખતે જુઠ્ઠાણાઓ ઓકવામાં આવે છે કે સરદાર પટેલ વળી ક્યાં સમાજવાદ કે સેક્યુલરવાદ એમણે ક્યારે ઉચ્ચાર્યો છે, પણ એ મૂર્ખાઓને ભાન નથી. એ સમાજવાદ કે સેક્યુલરવાદ એ સરદાર પટેલના ભાષણો અને એમના લખાણો જો જોઈ જાય બધા, તો એની અંદર એ પ્રતિધ્વનિત થયા વિના રહેતો નથી. પણ જુઠ્ઠાણાઓ ઓકવા, જુઠ્ઠાણાઓ પ્રસરાવવા એ એમનો ધર્મ છે કદાચ, અને એટલા માટે અત્યાર સુધી એ લોલે લોલ ચાલતું રહ્યું. એમનો ઈરાદો એવો હતો કે આ બંધારણની અંદર ઇન્દિરા ગાંધી જ્યારે વડાપ્રધાન હતા અને ઇમરજન્સીનો જ્યારે અમલ હતો, 75-77ની ઇમરજન્સીનો, ત્યારે સમાજવાદ અને ધર્મનિરપેક્ષ વાદ એટલે સોશિયલિઝમ અને સેક્યુલરિઝમ એ એના પ્રિએમ્બલમાં એને દાખલ કરી દેવામાં આવ્યાનો એની સામે એમને વિરોધ હતો. કારણ કે મૂળ બંધારણનું જે આમુખ હતું 1949ની 26મી નવેમ્બરે જે બંધારણને સ્વીકારવામાં આવ્યું એના આમુખમાં આ બે શબ્દ પ્રયોગો નહોતા અને ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી દરમિયાન એ બે શબ્દ પ્રયોગોને સ્વીકાર્યા હતા, એનો સુધારો કરાવીને દાખલ કરાવ્યા હતા 1976માં. એટલે એની સામે વિરોધ. આ વિરોધ એના સંદર્ભમાં આજે ચુકાદો એવા તબક્કે આવે છે કે આવતીકાલે બંધારણ દિવસ છે. 26 નવેમ્બર એટલે બંધારણ દિવસ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 25 નવેમ્બર 1949માં ના રોજ બંધારણનો ફાઇનલ મુસદ્દો એ બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને સુપ્રત કર્યો અને જે ભાષણ કર્યું હતું એ ભાષણ વિશે અમે અગાઉ અનેક વાર કહી ચૂક્યા છીએ કે ભારતીય લોકશાહીનો એ મેગ્ના કાર્ટા છે અને એની અંદર એને ઘણી વખતે નરેન્દ્ર મોદી કોટ કરે છે, એક વાક્ય છોડીને, એક વાક્ય છોડીને અમે ઘણી વખતે કહીએ છીએ. એ વાક્ય એવું છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે ધર્મમાં વ્યક્તિ પૂજા, સોરી, ધર્મમાં ભક્તિ, ક્ષમા કરશો, ધર્મમાં ભક્તિ એ મોક્ષનો માર્ગ છે, પરંતુ રાજકારણમાં કોઈ વ્યક્તિની ભક્તિ એ તાનાશાહી તરફ લઈ જનાર નિશ્ચિત માર્ગ છે. તમારામાંથી જેમને રસ હોય ને એ આખું આ અમુક આ જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું 25 નવેમ્બર 1949નું જે ભાષણ છે એ તમે જરૂર વાંચી જજો. તમે ગૂગલ કરશો તોય મળશે, નહીં તો haridesai.com કરશો તો પણ મળી જશે. નરેન્દ્ર મોદી આ વાક્ય સિવાય બાકી ઘણા બધા સંદર્ભો એમાંથી ટાંકે છે કે ધર્મમાં ભક્તિ એ મોક્ષનો માર્ગ છે, પણ રાજકારણમાં ભક્તિ, વ્યક્તિ પૂજા એ તાનાશાહી તરફ લઈ જનારો નિશ્ચિત માર્ગ છે. પણ આ ભાઈઓને, ભારતીય જનતા પાર્ટીના મિત્રોને આ બે શબ્દો પ્રત્યે ઘૃણા, સમાજવાદ અને સેક્યુલરવાદ પ્રત્યે, અને એટલા માટે આમ તો નિવેદનો કરતા રહ્યા, એની વિરુદ્ધમાં નિવેદનો કરતા રહ્યા, પરંતુ અમારા પરમ મિત્ર ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એમણે સુપ્રીમ કોર્ટમાં 1467/2020 અને ભારતીય જનતા પાર્ટીના, સુબ્રમણ્યમ સ્વામી પણ ભારતીય જનતા પાર્ટીના જ નેતા છે, અને બીજા ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિની ઉપાધ્યાય એમણે 835/2024 એ ઉપરાંત Balram Singh versus Union of India A writ petition number છે 645/2020. આ બધાનો એક સૂર નીકળતો હતો કે સુપ્રીમ કોર્ટ આમાં જે બંધારણના પ્રિએમ્બલમાં, આમુખમાં જે ઘુસાડી દેવામાં આવ્યા 1976માં જે શબ્દો સમાજવાદ અને ધર્મનિરપેક્ષતા, એને છે ને રદ કરી નાખે.
રદ કરવાથી શું થશે એ તો ખબર નથી, પણ અગાઉના ઘણા બધા સુપ્રીમ કોર્ટના જજમેન્ટે એના સંદર્ભમાં કોઈ વિરોધ દર્શાવ્યો નથી અને માન્ય રખાયા છે. પણ આ મિત્રોએ સુપ્રીમ કોર્ટમાં આ પ્રકારે રજૂઆત કરી અને એનો ચુકાદો આજે એટલે કે 25 નવેમ્બરે આવ્યો. સોરી, આજે નહીં, ગઈકાલે આવ્યો, ક્ષમા કરશો, આજે જ આવ્યો, આજે જ આવ્યો 25 નવેમ્બરે. અને એમાં છે ને બહુ સ્પષ્ટપણે Chief Justice of India Sanjiv Khanna અને જસ્ટિસ સંજય કુમારની બેન્ચે બહુ સ્પષ્ટપણે આ જે સુધારાઓ જે 1976માં થયા હતા એમને પડકારતી જે અરજીઓ હતી એમને ફગાવી દીધી. એને માત્ર ફગાવી દીધી છે એટલું જ નહીં, પણ એના વિશે પણ વિગતે વાત કરી છે. પણ આપણે એના ઉપર આવીએ પહેલા હું થોડું બેકગ્રાઉન્ડ પણ આપી લઉં તમને, તમને એમાં રસ પડશે. હમણાં હમણાં સંજીવ ખન્નાના કાકાશ્રીનો ઉલ્લેખ ખૂબ થયો, HR ખન્નાનો. એ પણ સુપ્રીમ કોર્ટના જજ હતા અને ઇમરજન્સી વખતે, ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી વખતે એમણે સિવિલ લિબર્ટીઝની તરફેણ કરી હતી, જે રીતે ગુજરાત હાઈકોર્ટના આપણા જસ્ટિસ બીજે દિવાન એમણે તરફેણ કરી હતી. અને તમને ખ્યાલ છે કે બીજે દિવાનને આંધ્રમાં ટ્રાન્સફર કરી નાખવામાં આવ્યા હતા. અને HR Khanna એમણે 1973માં જે એક ચુકાદો આવ્યો, જે ઇન્દિરા ગાંધીને પણ કઠે એવો હતો અને નરેન્દ્ર મોદીને પણ કઠે એવો છે, કેશવાનંદ ભારતી કેસ નો ચુકાદો. એ વખતે કેશવાનંદ ભારતી કેસ ના ચુકાદામાં બહુ સ્પષ્ટ કરી દેવામાં આવ્યું કે સંસદને બંધારણમાં સુધારા કરવાનો અધિકાર ખરો, પણ બંધારણના મૂળભૂત માળખાને, બેઝિક સ્ટ્રક્ચરને એ બદલી ન શકે. અને એનું બેઝિક સ્ટ્રક્ચર જે છે એમાં સમાજવાદ અને સેક્યુલરવાદ એ પણ આવી જાય છે. એમાં બેઝિક સ્ટ્રક્ચરને ડિફાઇન નથી કર્યું, અમે કાયદો ભણ્યા છીએ એટલે અમે જાણીએ છીએ. પણ આ કેશવાનંદ ભારતી કેસનો ચુકાદો જે હતો, જેના વિશે આપણે અગાઉના એપિસોડોમાં ઘણી વખતે વાત કરી છે, એ જસ્ટિસ HR ખન્નાએ લખેલો અને ઇન્દિરા ગાંધીને એ ગમ્યું પણ નહોતું. ઇન્દિરા ગાંધી એ કેશવાનંદ ભારતી ચુકાદાને રિવર્સ કરીને સંસદ ફાવે તેમ કાયદા કરી શકે એવું કરવા માંગતા હતા અને એને માટે એક બેન્ચ પણ રચાઈ હતી. પણ 2 દિવસની સુનાવણી બાદ અને નાની પાલખીવાળાનો ઇન્દિરા ગાંધીને જે પત્ર લખાયો એ પછી શું સંયોગ બન્યો એ કોઈને ખબર નથી, પરંતુ એ બેન્ચ વિખેરાઈ ગઈ હતી. આજે પણ કેશવાનંદ ભારતી કેસ એનો ચુકાદો એ અકબંધ છે અને આપણી ભારતીય લોકશાહી ટકી છે તો એ કેશવાનંદ ભારતી કેસના ચુકાદા ઉપર છે. અને એટલે જ HR Khanna એના લેખક હતા એ ચુકાદાના. બેન્ચ બહુ મોટી હતી, પણ એના એ સમર્થક હતા કે સંસદને બેફામપણે કાયદાઓ ઘડી નાખવાનો, કાયદાઓ સુધારી નાખવાનો કોઈ અધિકાર નથી, એ એમણે કહ્યું હતું. પરંતુ જાન્યુઆરી 77 આવતા સુધીમાં, પેલો 73 નો ચુકાદો હતો, પણ જાન્યુઆરી 73 આવતા સુધીમાં શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન જે હતા એમને એમ લાગ્યું કે HR Khanna એ આપણા કયાગરા ચીફ જસ્ટિસ બની રહે એમ નથી, એટલે જે પરંપરા હતી સિનિયર મોસ્ટ ચીફ જસ્ટિસને, senior most જજ ઓફ the supreme કોર્ટને ચીફ જસ્ટિસ બનાવવાની પરંપરા પ્રેસિડન્ટ હોય છે, કોઈ લખેલું નથી પણ પ્રેસિડન્ટ હોય, તો એ સિનિયર મોસ્ટ હતા HR Khanna, પણ એમના કરતા જુનિયર MH બેગને એમણે ચીફ જસ્ટિસ બનાવ્યા, એટલે HR ખન્નાએ રાજીનામું આપ્યું. જરૂરી નથી કે HR Khanna જે ભૂમિકા ઉપર હતા એ જ છે ને એમના ભત્રીજા રામ પણ અનુસરે. તમને ખ્યાલ છે કે હમણાં હમણાં જે નિવૃત્ત થયા એ જસ્ટિસ ધનંજય યશવંત ચંદ્રચૂડ દેશના ચીફ જસ્ટિસ તરીકે નિવૃત્ત થયા. એમણે એમના પિતાશ્રી જે ચીફ જસ્ટિસ હતા યશવંત ચંદ્રચૂડ, એમના ચુકાદાઓને પણ રિવર્સ કરેલા છે. હવે આજે જે ચુકાદો આવ્યો એ ચુકાદાની અંદર આમણે એવી પણ રજૂઆત કરી કે આ ચુકાદો પ્રોપર પ્રોસેસ કર્યા વિના, એટલે એમ કે આ બે સંવિધાનની અંદર એના આમુખમાં આ બે શબ્દો ઘુસાડવામાં આવ્યા છે, એની કોઈ ચર્ચા વિના, પ્રોસિજરને ફોલો કર્યા વિના, એટલે એમને રદ કરવામાં આવે. ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા ખન્નાએ એના સંદર્ભમાં કહ્યું છે, અને હું હિન્દીમાં વાંચું છું કારણ કે મારી પાસે એ કોટ છે, कि भारतीय संदर्भ में हम समझते हैं कि भारत में समाजवाद अन्य देशों से बहुत अलग है। हम समाजवाद का मतलब मुख्य रूप से एक कल्याणकारी राज्य, वेलफेयर स्टेट समझते हैं। कल्याणकारी राज्य में उसे लोगों के कल्याण के लिए खड़ा होना है और अवसरों की समानता प्रदान करनी चाहिए। उन्होंने कहा कि शीर्ष अदालत ने 1994 के एसआर बोम्मई मामले में धर्मनिरपेक्षता को संविधान की मूल संरचना का हिस्सा माना था। वकील जैन ने आगे तर्क दिया कि संविधान ने 76 का संशोधन लोगों को सुने बिना पारित किया था, क्योंकि वह आपातकाल के दौरान पारित किया गया। इन शब्दों को शामिल करने का मतलब लोगों को विशिष्ट विचारधाराओं का पालन करने के लिए मजबूर करना होगा। उन्होंने कहा कि जब प्रस्तावना एक कट ऑफ तारीख के साथ आती है तो इससे नए शब्द कैसे जोड़े जा सकते हैं। पीठ ने कहा, यानी जजेस ने, कि संविधान का अनुच्छेद 368 संसद को संविधान में संशोधन करने की शक्ति देता है और इसके विस्तार में प्रस्तावना भी आती है, प्रस्तावना भी आती है। એટલે એમણે આ જે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી જે વ્યક્તિગત રીતે ઉપસ્થિત રહ્યા પોતાની આર્ગ્યુમેન્ટ કરવા માટે, અને ભાઈ શ્રી અશ્વિની ઉપાધ્યાય એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, પણ સૌથી વધારે પીઆઈએલ કર્યા કરે છે, એ એમની અને બલરામસિંહની આ ત્રણેયની આ જે અરજીઓ હતી એ સુપ્રીમ કોર્ટે આજે ફગાવી દીધી છે. અને હવે મને નથી લાગતું કે ભારતીય જનતા પાર્ટીએ સેક્યુલર શબ્દ અને સોશિયલિઝમ શબ્દ સામે વિરોધ નોંધાવવો જોઈએ, કારણ કે સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપી દીધો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને આપણી યુટ્યુબ જોવા માટે જરૂર કહેશો. નમસ્કાર.